હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ યુટ્યુબ ચેનલની અંદર આપણે મનોવિજ્ઞાનને લગતો તમામ સિલેબસ કવર કરવાના છે. ટેટ ટાટની તૈયારી કરતા જે શિક્ષક મિત્રો છે એમના માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો થવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે ટેટ ટાટની તૈયારી કેવી રીતના કરવી એ સ્ટ્રેટેજી આપણે સમજાવશું, સાથે સાથે આપણે સિલેબસ પણ સમજાવશું અને ટેટ ટાટની એક્ઝામ કોણ આપી શકે અને કયા ધોરણ માટે આપણે લાગુ પડે છે એ આપણે સમજશું. તો આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સર્વપ્રથમ આપણે સમજશું કે tet one જે છે એક્ઝામ એ કોણ આપી શકે છે. તો tet one જે એક્ઝામ છે એ જે પણ શિક્ષક મિત્રોને એકથી પાંચ ધોરણ માટેના શિક્ષક બનવું હોય તે વિદ્યાર્થી મિત્રો અથવા તો શિક્ષક મિત્રો જે છે એ આ ટેટ વનની પરીક્ષા આપી શકે છે. એની અંદર ક્વોલિફિકેશન શું હોય છે? તો કે દસ કે બાર પાસ અને પ્લસ પીટીસી ફરજિયાત હોવું જરૂરી છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે બીએડવાળા આ એક્ઝામ આપી શકતા નથી, એટલે ખાસ કરીને આ બીએડવાળા માટે નથી, માત્ર ને માત્ર પીટીસી જેને કરેલું હશે એમના માટે જ આ એક્ઝામ છે. અને અત્યારે વર્તમાન સમયની અંદર આપણે જોઈ શકીએ છીએ કે પીટીસી પર ઘણી બધી ભરતી આવવાની છે, તો ખાસ કરીને જેને પણ પીટીસી કર્યું હોય તે ટેટ વનની તૈયારી કરે તો એમને ખૂબ જ વધારે ચાન્સ રહેવાના છે. સાથે સાથે આની ટેટ વનની એક્ઝામની અંદર પેપર કેવું આવશે? તો પેપરની અંદર આપણે જોઈશું તો એ પેપર દોઢસો ગુણનું હશે અને એની અંદર દરેક એમસીક્યુ હશે અને દરેક એમસીક્યુના એક એક માર્ક્સ હશે, એટલે એ રીતના દોઢસો ગુણનું પેપર થશે. અને આ માટે પહેલાં જે છે એ નેવું મિનિટનો સમય હોતો હતો, પરંતુ સરકારશ્રી દ્વારા હવે એની અંદર અવધિ વધારવામાં આવી છે અને એનો જે સમયગાળો છે એ એકસો વીસ કરી દેવામાં આવ્યો છે. એટલે કે દોઢસો ગુણ એકસો વીસ મિનિટની અંદર તમારે, એટલે કે બે કલાકની અંદર આ પેપર પૂર્ણ કરવાનું રહેશે. અને આની અંદર કોઈ નેગેટિવ માર્કિંગ હોતું નથી, એટલે કે તમારે જે રીતના પોઈન્ટ પચીસ કે પોઈન્ટ ફાઇવ નેગેટિવ માર્કિંગ જે હોત હોય છે એ આની અંદર હોતું નથી, એટલે તમારે બધા જ જે ક્વેશ્ચન છે એ એટેમ્પ કરવાના રહેશે. આગળ આપણે વાત કરીએ કે ટેટ ટુની એક્ઝામ કોણ આપી શકે છે? તો ટેટ ટુની એક્ઝામ એવા શિક્ષક મિત્રો આપી શકે છે કે જેને છથી આઠ ધોરણ માટે શિક્ષક બનવું છે. અને એની માટે અહીંયા જોઈએ તો કે ભાઈ સ્નાતક પ્લસ બીએડની ડિગ્રી હોવી જરૂરી છે, એટલે કે ક્વોલિફિકેશન માટે અહીંયા આપણને બીએડ જે છે એ ફરજિયાત છે. અહીંયા પીટીસી લાગુ પડતું નથી, પીટીસીવાળા આ એક્ઝામ આપી શકતા નથી. જે પણ શિક્ષક મિત્રોએ બીએડ કરેલું છે એ બીએડવાળા જ આપી શકે છે અને સાથે સાથે એમને સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. તો એવા જે જે તે શિક્ષક મિત્રો છે એ આ ટેટ ટુની એક્ઝામ આપી શકશે અને છથી આઠ ધોરણ માટે એ શિક્ષક બની શકશે. એની અંદર પણ આપણે જોઈએ તો પેપરનું માળખું જે છે એ દોઢસો ગુણનું રહેશે અને દરેક જે છે એ દોઢસો એમસીક્યુ હશે અને એ એમસીક્યુની અંદર નો નેગેટિવ માર્કિંગ હશે, એટલે કે તમારો જો જવાબ ખોટો પડે તો એનો કોઈ માર્ક કપાતા નથી. અને ખાસ તો કે એનો જે સમયગાળો છે એ એકસો વીસ મિનિટનો હોય છે. એકસો વીસ મિનિટની અંદર તમારે આ બધા જ જે છે એ ક્વેશ્ચન એટેમ્પ કરવાના હોય છે. આની અંદર દોઢસો ગુણની અંદર પાર્ટ વન અને પાર્ટ ટુ હોય છે. પહેલો જે પાર્ટ હોય છે એની અંદર જનરલ પેપર હોય છે અને જે બીજું પાર્ટ હોય છે એની અંદર તમારે જે તે વિષયનું જે છે પેપર હોતું હોય છે. એટલે કે ગણિત વિજ્ઞાનનું હોય તો મેથ્સ સાયન્સવાળાનું મેથ્સ સાયન્સવાળાનું હશે અને ભાષાવાળાનું હશે તો એને ભાષાવાળાનું પોતાનું હશે. બંને પંચોતેર પંચોતેર માર્ક્સના હશે. સેવન્ટી ફાઇવ માર્ક્સ આના હશે અને સેવન્ટી ફાઇવ માર્ક્સ આના હશે. આની અંદર સેવન્ટી ફાઇવ માર્ક્સની અંદર જનરલ પેપર એટલે કે જીકે હશે, સાથે સાથે વર્ગ વ્યવહાર હશે, કેળવણી હશે, મનોવિજ્ઞાન હશે, ગુજરાતી ભાષા હશે, ઇંગ્લિશ ભાષા હશે, એ દરેક પ્રકારના જે છે એ પ્રશ્નો આની અંદર જોવા મળશે. અને આ પંચોતેર માર્કની અંદર તમારે જે તે વિષય અને સાથે સાથે પદ્ધતિશાસ્ત્ર આમાં સમાવેશ કરવામાં આવશે. તો આ રીતના જે છે એ તે પેપર હોતું હોય છે. tet 1 અને tet 2 છે એની માટે જે પેપર સ્ટાઇલ છે એ આમ મોટાભાગની તો સેમ જ હોય છે. હવે આપણે આગળ જોઈએ તો કે જે પણ શિક્ષક મિત્રોને નવ દસમાં એટલે કે માધ્યમિકની અંદર ફરજ બજાવવી છે અને એમને ગવર્મેન્ટ જોબ જોઈતી હોય તો નવ દસ માટે tat s એટલે કે TAT secondary TAT secondary pass કરવી ખૂબ જ અગત્યની છે. અને સાથે સાથે આની અંદર માર્ક લાવવા પણ ખૂબ જ અગત્યના છે, કારણ કે પહેલાં જે છે આની પહેલાં ભરતી થઈ ત્યારે એ ભરતી માર્કશીટના ગુણ એટલે કે તમારા ગ્રેજ્યુએશન અને કે ભાઈ સ્નાતક, અનુસ્નાતક, બીએડ એ બધાના માર્ક્સ ગણવામાં આવતા હતા. પરંતુ સરકારશ્રી દ્વારા જે ફેરફાર કરવામાં આવ્યો અને હવે પછી જે ભરતીઓ થાય છે એ tat એસના જે મેન્સની અંદર જે તમારા માર્ક્સ આવ્યા હશે એ માર્ક પર જ ભરતી થતી હોય છે. આની માટે tat s આપવા માટે તમારી પાસે સ્નાતક અને સાથે સાથે બીએડની ડિગ્રી હોવી ખૂબ જ જરૂરી છે અને જેની પાસે સ્નાતક અને બીએડ હશે એ જ આ એક્ઝામ આપી શકશે. અને ક્વોલિફિકેશન શું જોઈએ, વધારે ક્વોલિફિકેશન કે કોઈને કન્ફ્યુઝ હશે તો એની માટેનું જે પી સરકારશ્રી દ્વારા પ્રકાશિત કરેલી પીડીએફ આપણે મોકલી દઈશું કે કોણ પરીક્ષા આપી શકશે અને કોણ ન આપી શકશે. અને આ જે છે એ નવ દસ માટે જ છે. નવ દસમાં જેને શિક્ષક બનવું હોય તો એ આ પરીક્ષા આપવી ખૂબ જ જરૂરી છે. અહીંયા આપણે જોઈએ કે આ એક્ઝામનું જે લેવલ છે એ દ્વિસ્તરીય એક્ઝામ કરી દેવામાં આવી છે, એટલે કે તમારે આની માટે બે એક્ઝામ આપવી પડશે. પહેલી એક્ઝામ તો કે તમારી પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમ એક્ઝામ તમારે પહેલાં આપવી પડશે. તમે પ્રિલિમની અંદર ક્વોલિફાય થાવ ત્યારબાદ જ તમારે આ મુખ્ય પરીક્ષા આપી શકશો. હવે પ્રિલિમ પરીક્ષા જે છે એ કેટલા ગુણની હોય તો કે બસો ગુણની હશે અને બસો ગુણની અંદર ગયા વખત જે કટ ઓફ હતું એ સિત્તેર માર્ક્સ હતા.
તમારે બસોમાંથી સિત્તેર માર્ક્સ લાવવાના હતા. હવે એ સમયે એકસો વીસ નક્કી કરવામાં આવ્યા હતા, પરંતુ એકસો વીસ ઘણા ઓછા વિદ્યાર્થીઓના હોવાથી તે કટ ઓફ ઘટાડી અને સિત્તેર માર્ક જેવું કરવામાં આવ્યું હતું. એટલે તમારે જ્યારે તૈયારી કરો ત્યારે એકસો વીસની ઉપર લાવવાની ગણતરી રાખી અને ત્યારબાદ બાદ જ એ જે પ્રાથમિક કસોટી છે એનો ટાર્ગેટ રાખવો એકસો વીસ પ્લસ. પરંતુ અહીંયા ખાસ ધ્યાન રાખવાની એ બાબત છે કે એની અંદર નેગેટિવ માર્કિંગ હોય છે, એટલે કે તમારો એક પ્રશ્ન ખોટો પડે, એક એમસીક્યુ ખોટો પડે એટલે તમારા પોઈન્ટ પચીસ માર્ક્સ માઇનસ થશે. એટલે આ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે જેટલા ક્વેશ્ચન તમને આવડે એટલા જ એટેમ્પ કરવાના. બીજું તો કે ભાઈ બીજી તમે આ ક્વોલિફાય થઈ ગયા, ક્વોલિફાય થયા બાદ તમારે મુખ્ય કસોટી આવશે, એટલે કે મુખ્ય મુખ્ય પરીક્ષા મેન્સ એક્ઝામ આપવાની આવશે અને મેન્સ એક્ઝામ છે એ બસો માર્ક્સની હશે. હવે આ મેન્સ એક્ઝામ જે છે એ વર્ણનાત્મક હશે, એટલે કે તમારે એની અંદર એમસીક્યુ હશે નહીં, તમારે એની અંદર લખવાનું આવશે, એટલે કે સપ્લિમેન્ટરી તમને આપવામાં આવશે અને સપ્લિમેન્ટરીની અંદર તમારે આ વર્ણનાત્મક લખવાનું થશે. એ કેવું હોય છે એ આપણે પાછળ જોઈશું, પરંતુ આ બેઝિક માહિતી થઈ કે ટાટ એસ છે એ તમારે નવ દસના વિદ્યાર્થીઓ, નવ દસની અંદર તમારે શિક્ષક બનવું છે એ શિક્ષક મિત્રો આપી શકશે અને એની માટે સ્નાતક અને બીએડ કરેલું હોવું જોઈએ અને એ દ્વિસ્તરીય પરીક્ષા છે. આગળ આપણે વાત કરીએ તો કે ટાટ એચએસ. ટાટ એચએસ પરીક્ષા કોણ આપી શકશે? તો કે જેને માસ્ટર કર્યું છે અને સાથે સાથે બીએડ કર્યું છે, બીએડ કે એમએડ કરેલું હોય તો તેવા જે છે એ દરેક કે દરેક આ ટાટ એચએસ આપી શકશે. અને આની માટે જે ધોરણ ધોરણ સોરી અહીંયા ભૂલ છે કે ધોરણ અગિયાર અને બારમાં જેને શિક્ષક બનવું છે એ દરેકે દરેકને ટાટ એચએસ આપવી ખૂબ જ અગત્યની છે અને ફરજિયાત હોય છે જ. આની અંદર પણ આપણે જોયું આગળ જેવું ટાટ એસ સેકન્ડરીમાં જોયું એવું જ અહીં ટાટ હાયર સેકન્ડરીની અંદર હોય છે. દ્વિસ્તરીય પરીક્ષા હોય છે, એની અંદર એક પ્રાથમિક કસોટી હોય છે જે બસો ગુણની હોય છે અને એની અંદર બસો બસો એમસીક્યુ હોય છે અને દરેકના પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ એટલે કે પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ હોય છે, એટલે કે દરેક પ્રશ્ન તમારો ખોટો પડે તો તમારા પોઈન્ટ પચીસ માર્ક્સ ઓછા થશે. બીજું તો કે આ તમે ક્વોલિફાય થાઓ થાઓ એટલે કે એકસો વીસ અને જો ઘટાડે તો સિત્તેર ટકા એટલે કે સિત્તેર માર્ક તમારા આવે ત્યારે તમે આ મુખ્ય પરીક્ષા આપી શકશો. એ વર્ણનાત્મક આવશે, એટલે કે તમારે એની અંદર લખવાનું થશે ગુજરાતી ભાષા પ્લસ કે તમારો જે તે વિષય હશે એ લખવાનો થશે. હવે આ મુખ્ય પરીક્ષા જે છે, પ્રાથમિક કસોટી અને મુખ્ય પરીક્ષા જે છે એમાં કેવા પ્રકારનું પૂછાય છે અને શેના કેટલા માર્ક્સ છે એ સિલેબસ આપણે જોઈએ, કારણ કે સિલેબસ ખાસ ખૂબ જ અગત્યનો છે. તમે પરીક્ષાની તૈયારી કરો ત્યારે સર્વપ્રથમ મારું માનવું છે એ પ્રમાણે તમારે પહેલાં પહેલો સિલેબસ જોઈ લેવાનો અને સાથે સાથે નક્કી કરી લેવાનું કે તમારે કયા ધોરણ માટે તમારે તૈયારી કરવી છે. અને જો આપણે કોઈ પણ એક નક્કી કરો અને ત્યારબાદ ધારો કે તમે નવ દસમાં શિક્ષક બનવા માગો છો અને એની તમે તૈયારી કરવા માગો છો, તો તમારે સર્વપ્રથમ એ નવ દસ જે છે એ નવ દસની તમે જે તે વિષયના જે ચોપડીઓ હોય એનસીઈઆરટી બુક એ ખાસ મેળવી અને એ ચોપડીઓ વાંચી લેવી. ધારો કે તમે મેથ્સ સાયન્સમાં છો તો તમારે મેથ્સ અને સાયન્સનો જે સિલેબસ છે, કન્ટેન્ટ છે એ પહેલાં કરવો અને ત્યારબાદ જે છે એ પાર્ટ વન કરવો. પેરેલલમાં પાર્ટ વન આપણે એક એક ટોપિક લઈ શકીએ તો તમારે બંનેનો જે તૈયારી છે એ સાથે શરૂઆત થઈ જશે અને સારામાં સારી તૈયારી થશે. એક્ઝામની વાટ જોઈ અને કે ભાઈ પછી તૈયારી કરવું એ યોગ્ય કહેવાય નહીં. અત્યારથી જો તમે શરૂઆત કરી દેશો તો એક્ઝામ આવશે ત્યાં સુધી તમારું સિલેબસ કમ્પ્લીટ થઈ જશે અને સારામાં સારી તૈયારી થશે. અને જો માર્ક્સ સારામાં સારા આવશે તો નવ દસ અને અગિયાર બારમાં તો હવે ટાટના માર્ક્સ પર જ ભરતી થાય છે, એટલા માટે એની અંદર ટાટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ખાસ કરીને સિલેબસ પહેલાં સર્વપ્રથમ કરી દેવાનું, સ્ટ્રેટેજી બનાવી અને જો તમે સ્માર્ટ વર્ક કરશો તો પરિણામ સારામાં સારું મળશે અને તમારા માર્ક્સ સારામાં સારા આવશે. અહીંયા આગળ પ્રાથમિક જે કસોટી છે એ પ્રાથમિક કસોટી આપણે અહીંયા જોઈએ તો કે પ્રાથમિક કસોટી કેવી હોય છે, તો પ્રાથમિક કસોટીની અંદર શું શું પૂછાતું હોય છે? તો પ્રાથમિક કસોટી એ બસો ગુણની હોય છે, જે હમણાં આપણે આગળ જોયું એ પ્રમાણે. અને એની માટેનો જે સમયગાળો છે એ ત્રણ કલાકનો હોતો હોય છે. એની અંદર પાર્ટ વન આવે છે, તો કે પાર્ટ વન જે છે એ સો માર્ક્સનું હોય. પાર્ટ વન એટલે કે જનરલ, પાર્ટ વન છે એ જનરલ હોતું હોય છે. જનરલની અંદર શું શું હોય? તો કે પહેલું જે છે એ જીકે હોય. જીકે કેટલા માર્ક્સનું હોય? તો કે ભાઈ વીસ ગુણનું જીકે હોય છે. જીકેની અંદર શું શું પૂછાઈ શકે? તો કે બંધારણ હોય, ગુજરાતી સાહિત્ય હોય, વર્તમાન પ્રવાહો હોય એટલે કે કરંટ અફેર્સ હોય, પછી ભારત અને ગુજરાતનો ઇતિહાસ હોય, કલા સંસ્કૃતિ, આ બધું પૂછાતું હોય છે. એટલે કે તમામ જે જીકે છે એ વીસ માર્ક્સનું એની અંદર પૂછાતું હોય છે. સાથે સાથે શિક્ષણ અભિયોગ્યતા, શિક્ષણ અભિયોગ્યતા જે છે એ એનો ભારાંક વધારે હોતો હોય છે, એટલે કે પાંત્રીસ ગુણ જેટલા એના હોય છે. અને એની અંદર પણ પેટા ભાગ જોઈએ તો આપણે ત્રણ પોઈન્ટ મુખ્ય છે. એની અંદર પહેલું છે કેળવણી. કેળવણી અહીંયા આગળ જે છે ને દસ ગુણનું છે. આપણે કહી દઈએ કે ભાઈ આ યુટ્યુબ ચેનલની અંદર આપણે કેળવણીના તમામ લેક્ચર પૂર્ણ કરેલા છે, જો ન જોયા હોય તો જોઈ લેજો. એ જોશો તો તમારા દસ ગુણ છે એ પાક્કા થઈ જશે. તમે એટલું કન્ટેન્ટ કમ્પ્લીટ કરશો તો તમને દસ ગુણ જેટલું તમને પ્રાપ્ત થશે. સાથે સાથે આપણે યુટ્યુબ ચેનલની અંદર મનોવિજ્ઞાનના લેક્ચર પણ શરૂ કરી દીધેલા છે, એના પણ એક બે ટોપિક પૂર્ણ કરેલા છે. એટલે કે તમામ મનોવિજ્ઞાનનું સિલેબસ પણ આપણે આની અંદર મૂકશું. એટલે મનોવિજ્ઞાનનો જે ભારાંક છે એ પંદર ગુણનો છે. એટલે કે આ પંદર ગુણ કેવી રીતના કવર થાય અને એની અંદર કયા કયા ટોપિક છે એ બધા જ ટોપિક આપણે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકવાના છે. તો તમે જો આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને આ વીડિયો સારી લાગતી હોય, કન્ટેન્ટ સારો લાગતો હોય તો ખાસ કરીને તમે બીજા જે છે શિક્ષક મિત્રો કે જે જે ગવર્મેન્ટ શિક્ષક બનવા માગે છે એમના સુધી ખાસ પહોંચાડી દેજો.
અને ત્રીજો જે ભાગ છે એ વર્ગ વ્યવહાર, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, એ પણ અહીંયા દસ માર્ક્સનું છે. એ પણ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર કવર કરવાના છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયો મૂકશું એટલે સિલેબસ પણ તમારો કમ્પ્લીટ થશે. અહીંયા કેળવણીના આપણે તમામ લેક્ચર મૂક્યા છે. હવે મનોવિજ્ઞાન શરૂઆત કરી દઈશું. મનોવિજ્ઞાનના બે લેક્ચર તો થઈ જ ગયા છે અને તમામ લેક્ચરો પૂર્ણ કરશું. ત્યારબાદ આપણે વર્ગ વ્યવહાર જોઈશું. સાથે સાથે શિક્ષણના સાંપ્રત પ્રવાહો એટલે કે શિક્ષણનું કરંટ અફેર પણ આપણે એની સાથે સાથે જોતા રહીશું. હવે એની આગળ કે ભાઈ બીજો કયો પોઈન્ટ હોય છે, તો કે તાર્કિક અભિયોગ્યતા, એટલે કે ભાઈ તમારો જે એપ્ટિટ્યૂડ હોય છે, તાર્કિક અભિયોગ્યતા એટલે કે રિઝનિંગ હોય, મેથ્સ હોય, સાયન્સ હોય, એટલે મેથ્સ રિઝનિંગ જે છે એ તાર્કિક અભિયોગ્યતા એ અહીંયા આગળ આપણને પંદર ગુણનું જોવા મળશે. સાથે સાથે ગુજરાતી ભાષા, એટલે કે ગુજરાતી ભાષાની અંદર ગુજરાતી વ્યાકરણ હશે, પછી ભાષા શુદ્ધિ હશે, છંદ, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, એમ કરીને આપણને એ પંદર ગુણનું જોવા મળશે. અહીંયા ઇંગ્લિશ ભાષાની સજ્જતા પણ છે અને ઇંગ્લિશનું પણ આની અંદર પૂછાતું હોય છે, એના પણ પંદર ગુણ છે. એટલે કે તમારે ખાસ કરીને વધારે જો તમારે ભારાંક આપવો હોય તો એક તો તમારે જે છે એ શિક્ષણ અભિયોગ્યતા કરી દેવાનું, પછી ગુજરાતી ભાષા, ઇંગ્લિશ ભાષા, આ ત્રણ વિષય તો દરેક tet one આપશો, ટુ આપશો કે tat s આપશો કે tat hs આપશો, આ બધાની અંદર જનરલ છે, એટલા માટે એ તો ખાસ કરી દેવાના. એટલે કે તમારે એટલા માર્ક્સ તો કવર થઈ જાય. ત્યારબાદ આ જે બાકીના રહેતા એ ભાગ તમારે લેવાના થાય. હવે પાર્ટ ટુની અંદર સો માર્ક્સનું હોય છે અને પાર્ટ ટુ જે છે એ પાર્ટ ટુની અંદર શું શું પૂછાતું હોય છે, તો એક તો વિષય વસ્તુ હોય અને પદ્ધતિશાસ્ત્ર, અને એમાં પણ તમારે જોઈએ કે વિષય વસ્તુ જે છે ને એંસી ગુણનું હોય છે અને પદ્ધતિશાસ્ત્ર તમને જે પૂછાતું હોય છે એ વીસ ગુણનું હોય છે. હવે આ એંસી ગુણ ગુણ અને અહીંયા આગળ આપણને જોવા મળે છે વીસ ગુણ. અહીંયા ત્યારે જ્યારે તમને પ્રશ્નો પૂછાશે ત્યારે જો કદાચ તમે પદ્ધતિશાસ્ત્ર ન કર્યું હોય, પરંતુ જો કન્ટેન્ટ કમ્પ્લીટ કરેલો હશે, વિષય વસ્તુ તમારું જો કમ્પ્લીટ હશે, તો તમે પદ્ધતિશાસ્ત્રના જે પ્રશ્નો પૂછાય એ તમે જે છે જે તે ઓપ્શનની અંદર કાઢી શકો છો. કારણ કે અહીંયા આપણે જોઈએ કે પરીક્ષાનું જે ફોર્મેટ હોય છે, પેપર હોય છે, એની અંદર તમારા જે પ્રશ્નો છે એ જનરલ પ્રશ્નો હોતા હોય છે કે ભાઈ પાંચમાંથી બે લખવા કે છમાંથી કોઈ પણ ત્રણ લખવા, એ રીતના હોતું હોય છે. એટલે કે તમને જો કદાચ પદ્ધતિશાસ્ત્ર ન આવડે તો તમે વિષય વસ્તુઓનો જે છે એ લખી શકો છો. એટલે કન્ટેન્ટ પર પહેલાં વધારે ભારાંક આપવાનો, કારણ કે કન્ટેન્ટના માર્ક્સ જે છે એ સૌથી વધુ હોતા હોય છે અને પોતે જે શિક્ષક છે એ જે તે વિષયનો હોય એટલે તેનો કન્ટેન્ટ તો પાવરફુલ હોય જ. એટલા માટે ખાસ કરીને પહેલાં પહેલું આપણે કન્ટેન્ટ પર વધારે ભાર મૂકવો. એટલે કે તમે જ્યારે પ્રિલિમ્સ જે છે એ પ્રિલિમની અંદર ક્વોલિફાય થયા ત્યારબાદ તમારી પરીક્ષા આવશે મુખ્ય પરીક્ષા. એટલે કે પ્રિલિમ પાસ થયા બાદ તમારે મુખ્ય પરીક્ષા આપવાની થશે. જેટલા વિદ્યાર્થીઓ કે જે શિક્ષક બનવા માગે છે એ પ્રિલિમ પાસ કરશે એટલે એમને મુખ્ય પરીક્ષા આપવાની થશે. આ મુખ્ય પરીક્ષા જે છે એ પણ બસો માર્ક્સની હોય છે અને મુખ્ય પરીક્ષાની અંદર પણ બે ભાગ પડે પડતા હોય છે. ટોટલ જે ગુણ છે મુખ્ય પરીક્ષા એ બસો ગુણની હોય છે. એમાં જે પાર્ટ વન છે એ પાર્ટ વન જે છે એ સો ગુણનું હોય છે અને પાર્ટ ટુ હોય છે એ સો ગુણનું હોય છે. એમ કરીને આ બસો ગુણ થતા હોય છે. તો પાર્ટ વનની અંદર શું હોય છે? તો કે પાર્ટ વનની અંદર ગુજરાતી ભાષા સજ્જતા હોય છે, એટલે કે ગુજરાતીનું બધું અહીંયા આગળ આપણને પૂછાતું હોય છે. એટલે કે ગુજરાતી જે વિષય હશે એમના માટે તો આ ખૂબ જ સારું રહેશે. એટલે કે ભાષાના શિક્ષકો માટે તો ગુજરાતી તો આવવાનું જ, એટલે ગુજરાતી જે છે એ હોતું હોય છે કમ્પલસરી. બધાએ આ જે છે એ ગુજરાતી ભાષા સજ્જતા આપવાનું હોય છે. એટલે કે પેપર વન પેપર વન જે છે એ ત્રણ કલાકનું હોય અને એ જ રીતના પેપર ટુ છે એ પણ તમારું ત્રણ કલાકનું થશે. એટલે કે દિવસ દરમિયાન તમારે ત્રણને ત્રણ છ કલાક લખવાનું જે છે હોતું હોય છે. એટલે કે તમારે લખવાની પ્રેક્ટિસ ખૂબ જ જરૂરી છે અને યોગ્ય સ્પીડમાં લખવું ખૂબ જરૂરી છે, કારણ કે જો તમે યોગ્ય સ્પીડની અંદર જો આ પરીક્ષા નહીં આપો, યોગ્ય સ્પીડમાં લખવાની જો તમને પ્રેક્ટિસ નહીં પડે તો ઘણું બધું છૂટી જતું હોય છે. એટલે છૂટી ન જાય એટલા માટે લખવાની પ્રેક્ટિસ ખૂબ જ અગત્યની છે. એટલે કે ખાસ કરીને લખવાની પ્રેક્ટિસ રાખવી જરૂરી છે, એટલે કે ગુજરાતી ભાષાની અંદર. હવે ગુજરાતી ભાષાની અંદર જે સો ગુણ છે એ સો ગુણની અંદર શું પૂછાતું હોય છે? તો એક તો છે એ નિબંધ પૂછાતા હોય છે અને નિબંધ જે છે એ જે તે આપણે શિક્ષણને લગતા હોતા હોય છે, એટલે કે શિક્ષણને લગતું તમારે વધારે વાંચવું પડશે. પછી આવે છે કે સંક્ષેપીકરણ પૂછાતું હોય છે. સંક્ષેપીકરણ આપણે જે જોઈએ છે કે એક ફકરો આપેલો હશે અને ફકરા પરથી તમારે એનો બે કે ત્રણ લીટીની અંદર સાર લખવાનો હોય અને તેનું યોગ્ય શીર્ષક આપવાનું હોતું હોય છે, તો એ સંક્ષેપીકરણ પૂછાતું હોય છે. પછી જે છે એ પત્રલેખન પૂછાતું હોય છે. એટલે પત્રલેખન પણ આમ તો અભિનંદન પત્ર હોય કાં તો કે તમે તમે કોઈને અરજી લખતા હોય તો એ રીતના હોય છે. સાથે સાથે ચર્ચાપત્ર ચર્ચાપત્ર જે છે એટલે ચર્ચાપત્ર એટલે કે પ્રેસ not, કે આપણે જે ન્યૂઝપેપરની અંદર જે પ્રેસ not આવતી હોય છે એ રીતના અહીંયા પ્રેસ not press not આપણે કઈ રીતના લખાય એ ખાસ આપણે પ્રેક્ટિસ કરવી. ચર્ચાપત્ર આની અંદર આપણે તમે જે જે તે ગુજરાતી ભાષા સજ્જતા છે એની અંદર ખાસ કરીને તમારે ફોર્મેટ ખાસ યાદ રાખવા. એક તો સંક્ષેપીકરણ છે, પત્રલેખન પત્રલેખન અને ચર્ચાપત્રને જે છે એ ફોર્મેટ તમારે ખાસ યાદ રાખવા કે કઈ રીતના એનું ટાઇટલ ક્યાં આવે, વિષય શું લખવો આપણે, પછી તમારે જે છે એ આપનો વિશ્વાસ શું લખવો, ઉપર તમારે કોને કોને આદર્શીને પત્ર લખ્યો છે, એ દરેક જે છે એ બાબતો તમારે ખાસ ધ્યાન રાખવી. અલ્પવિરામ, પૂર્ણવિરામ ક્યાં આવે, ઉદ્ગાર ચિહ્ન ક્યાં આવે એ પણ ખાસ તમારે જોવાનું. જેટલી શુદ્ધતા હશે એટલા એટલું માર્કિંગ વધારે થશે અને એટલા માર્ક્સ વધારે આવશે. એટલે કે ખાસ ગુજરાતી ભાષાની અંદર તમારે શુદ્ધતા જાળવવી અને ચેકાચેક બહુ ન થાય એનું ખાસ આપણે ધ્યાન રાખવું, જેથી કરીને જેટલું શુદ્ધ પેપર હશે એટલા માર્ક્સ આવવાની સંભાવના વધતી હોય છે. સાથે સાથે છેલ્લા જે બાર પ્રશ્નો પૂછાતા હોય છે, બારથી કે વીસ, તો એ પ્રશ્નો જે છે એ ગુજરાતી વ્યાકરણના હોતા હોય છે. ગુજરાતી વ્યાકરણની અંદર શું શું હોય? તો કે ભાઈ ગુજરાતી વ્યાકરણની અંદર એક તો હોય છે કે રૂઢિપ્રયોગના અર્થ હોય છે, બીજું તો કે ભાઈ કહેવતનો અર્થ હોય છે, પછી સમાસ હોય છે, અલંકાર હોય છે, જોડણી હોય, છંદ હોય છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ હોય છે, પછી લેખન શુદ્ધિ એટલે કે ક્યાં અલ્પવિરામ મૂકવું, ક્યાં આગળ ઉદ્ગાર ચિહ્ન મૂકવું, ક્યાં પૂર્ણવિરામ મૂકવું, સંધિ છોડો સંધિ જોડો હશે, પછી વાક્યના પ્રકાર હશે કે કયા પ્રકારનું વાક્ય છે. તો આ રીતના જે છે એ મુખ્ય પરીક્ષાની અંદર ભાષા વિષયનું પૂછાતું હોય છે. હવે આપણે જોઈએ કે બીજા જે જે સો માર્ક્સ રહ્યા એ બીજું સો માર્ક્સ શું હોય છે? તો કે એ વિષય વસ્તુના હોય છે. એટલે કે વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્રમાંથી પણ સો ગુણનું પૂછાતું હોય છે. એમ સો ગુજરાતી અને સો વિષય વસ્તુ, એટલે આ બંનેના થઈ અને તમારો કુલ ગુણ બસો માર્ક્સનું પેપર હોતું હોય છે મુખ્ય પરીક્ષા. અને બસો ગુણની અંદરથી તમારો જે ટાર્ગેટ છે એકસો સાહીઠ પ્લસ રાખો તો તમે એકદમ સેફ છો. અને એમાંથી તમારે જો દોઢસો ઉપર ગુણ આવે તો ખાસ કરીને તમે સેફ ઝોનની અંદર આવતા હોય છે. એટલે કે આ વખતનું જે છે એ મેરિટ એ પ્રમાણે તમે દોઢસો અપ હશો તો તમારી નોકરી નોકરી પાકી થઈ જશે. એટલે ખાસ કરીને એકસો સાહીઠ પ્લસ માર્ક્સ આવે એવો ટાર્ગેટ રાખી અને આપણે આ તૈયારી કરવાની છે. એટલે માઇન્ડસેટ આપણું પ્રોપર હશે તો જરૂરથી આપણા માર્ક્સ સારામાં સારા આવશે. હવે આ જે વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર છે એની અંદર શું શું પૂછાતું હોય છે? તો પહેલું જે છે એ મુદ્દાસર જવાબ આપો. મુદ્દાસર જવાબ આપો એ આપણને ચોવીસ ગુણનું હોય છે. હવે ચોવીસ ગુણ કઈ રીતના હોય છે? તો કે આઠ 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 ગુણના આની અંદર ત્રણ પ્રશ્નો હોય છે, એટલે કે પાંચમાંથી તમારે ત્રણ લખવાના હોય છે અને દરેકના આઠ ગુણ, એટલે કે આપણને આઠ તારી ચોવીસ એ રીતના આપણને જે છે એ આ પૂછાતું હોય છે. પહેલાં મુદ્દાસર એટલે કે લાંબા પ્રશ્નો હશે કે જે તમે તમે થિયરીની અંદર તમે જોશો તો એક એક પ્રશ્નની અંદર બે બે પ્રશ્નો સમાવેલા હશે, એટલે કે તમારો બેથી કે ત્રણ પેજ જેટલું લખાય એટલા એટલા આ મુદ્દાસર જવાબ હશે. બીજું કે માગ્યા પ્રમાણે જવાબ લખો, એ પણ ચોવીસ ગુણનું છે. એ છ પ્રશ્નો હશે અને છ પ્રશ્નોમાંથી તમારે ચાર પ્રશ્નો લખવાના રહેશે અને દરેકના આની અંદર છ ગુણ તમને જોવા મળશે, એટલે કે છ ચોક ચોવીસ, એટલે એ રીતના તમારા જે છે એ ચોવીસ ગુણ થશે. ત્રીજો તમારો જે પ્રશ્ન છે એ માગ્યા પ્રમાણે ઉત્તર આપો અને એ વીસ ગુણનું હશે. એની અંદર સાત પ્રશ્નો હશે અને સાત પ્રશ્નોમાંથી તમારે પાંચ લખવાના થશે અને દરેકના તમારે ચાર ગુણ પ્રાપ્ત થશે, એટલે એ રીતના તમારે વીસ ગુણ પ્રાપ્ત વીસ ગુણ થશે. ચોથો પ્રશ્ન તમારો જે હશે એ એક બે એક બે વાક્યમાં પ્રશ્નના જવાબ આપો અથવા તો ટૂંકમાં જવાબ આપો, એ તમારો વીસ ગુણનું રહેશે અને એની અંદર દસ જે છે એ પ્રશ્ન હોતા હોય છે અને દસે દસ તમારે ફરજિયાત લખવાના હોય છે અને દરેકના બે ગુણ હોતા હોય છે. અને પાંચમો જે છે એ હેતુલક્ષી. હેતુલક્ષી એટલે કે તમારી ખાલી જગ્યા હોય, જોડકા હોય, સાચા ખોટા હોય એવા પ્રશ્નો હોય છે અને વીસ પ્રશ્નો હોય અને વીસે વીસ તમારે લખવાના હોય છે, એટલે કે એ ફરજિયાત હોય છે. એટલે કે જનરલ જે ઓપ્શન છે એ તમારે પહેલાં જે ત્રણ છે એની અંદર જનરલ ઓપ્શન હોય છે અને જે ચોથો પાંચમો છે એની અંદર તમારે ફરજિયાત જે છે એ પ્રશ્નો લખવાના થતા હોય છે. તો આ રીતના જે એનો સિલેબસ છે અને તમારી જો સ્ટ્રેટેજી સારી હશે તો તમે જે જે તે આ એક્ઝામ છે એ સારી રીતે પાસ કરી શકશો. અને આ આ પરીક્ષા પાસ કરવા માટે સર્વપ્રથમ તો તમારે જે છે એ ટાઈમ ટેબલ બનાવી, એટલે કે ટાઈમ ટેબલ તમારા મુજબ બનાવવાનો. તમે જે રીતના ફ્રી થતા હોય, જો તમે જોબ કરતા હોય તો સાંજે કેટલો કેટલો સમય તમને મળે, સવારે કેટલો સમય મળે, એ સમય યોગ્ય સમય તમારે ફિક્સ કરી અને વાંચવાની શરૂઆત કરી દેવી. સાથે સાથે તમારે પહેલાં પહેલું જે છે એ તમારા વિષયનો કન્ટેન્ટ કમ્પ્લીટ કરી દેવો. જે તે વિષય તમારો હોય એ વિષયનો કન્ટેન્ટ, એટલે કે એનસીઈઆરટી જે તમારી બુક છે એ તમારે ખાસ કરીને એનસીઈઆરટી બુક તમારે વાંચી નાખવી અને કન્ટેન્ટ તમારો કમ્પ્લીટ કરી દેવો. અને સાથે સાથે પેરેલલની અંદર તમારે જે જે તે જનરલ પેપર આવે છે, જનરલ પેપરમાંથી તમારે જે જે તે આપણે હવે જોયું એ પ્રમાણે કેળવણી છે, મનોવિજ્ઞાન છે, વર્ગ વ્યવહાર છે, એ તમારે એક એક ટોપિક કવર કરતું જવાનું. એટલે કે એનસીઈઆરટી પ્લસ તમારું જે છે એ જનરલ પેપરના પણ તમારા ટોપિક ક્લિયર થતા જશે. અને વીકની અંદર વીકની અંદર એક દિવસ એવો રાખવાનો કે જ્યાં તમારું જેટલું પણ તમે એક વીકની અંદર તમે વાંચ્યું છે એનું સરસ મજાનું રિવિઝન કરી લો. રિવિઝન કરીને સાથે સાથે એના જે તે એમસીક્યુ તમને પ્રાપ્ત થાય તો એ એમસીક્યુ તમારે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો અને એ એમસીક્યુની અંદર તમને કેટલું આવડે છે એને આધારે તમને ખ્યાલ આવી જશે કે આમાંથી આપણા કેટલા ગુણ આવશે અથવા તો એનાથી અંદર આપણે વધારે મહેનત કરવાની જરૂર છે કે નથી, એ તમને ખાસ ખ્યાલ આવી જશે. તો એ રીતના તમે જો સ્ટ્રેટેજી મુજબ તૈયારી કરશો તો તમને જરૂર સફળતા પ્રાપ્ત થશે. એટલે એ રીતના આ જે તે એક્ઝામ હોય છે, એટલે કે આની અંદર તમારી માઇન્ડ ગેમ હોય છે. એટલે કે તમે જેટલું માઇન્ડ તમારું પોઝિટિવ રાખશો એટલું રિઝલ્ટ આવવાનું સારું જ આવશે. એટલા માટે અને તૈયારી અને પ્રેક્ટિસ આની અંદર ખૂબ જ જરૂરી છે, કારણ કે તમારી જે જે પેશન્સ છે એ તમારે ત્રણ ત્રણ કલાકના બે પેપર લખવાના થશે એની અંદર જોવા મળશે. કારણ કે તમે જોશો કે પહેલું પેપર એ તે ત્રણ કલાકનું હોય છે અને બીજું પેપર પણ ત્રણ કલાકનું, એટલે કન્ટિન્યુઅસલી તમારે છ કલાક લખવાની પ્રેક્ટિસ કરવી પડશે. કારણ કે છ કલાક તમે લખશો, જો ધીમા ધીમા લખશો અથવા તો જો યોગ્ય સમયનો ઉપયોગ કરીને નહીં લખો તો તમારું પેપર બાકી રહી જવાના સંભાવના રહેલી છે. એટલે કે ખાસ પ્રેક્ટિસની ખૂબ જ જરૂર પડશે. અને અત્યારથી આપણે મેન્સ પરીક્ષાની જ તૈયારી શરૂ કરી દેવાની કે જે જેથી કરીને તમારે જે પાછળથી જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે તમે તૈયારી કરવા જશો તો ખૂબ મોડું થઈ ગયું હશે. એટલે હવે તૈયારી કરવાની શરૂઆત કરી દેવી અને જો ન કરી હોય તો ખાસ કરીને આ સિલેબસ એવું ચેક કરી અને તમારા મુજબ આની શરૂઆત શરૂ આ શરૂઆત કરી દેવી, જે જેથી કરીને તમને છે આ એક્ઝામની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને તમને ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. એટલા માટે જ આ વીડિયો બનાવ્યો છે. અને સાથે સાથે જો તમારે મનોવિજ્ઞાનનો સિલેબસ કવર કરવો હોય તો યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે ફ્રીની અંદર આટલો સારો કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન કરીએ છીએ તો આપણે એટલું તો કરી શકીએ કે આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને આપણે બીજા જે શિક્ષક મિત્રો જે ગવર્મેન્ટ શિક્ષક બનવા માગે છે એમના સુધી ખાસ કરીને આ પહોંચાડી દેજો. જય હિન્દ, જય ભારત, thank you.